લોકસભા ચૂંટણી પૂર્વે આહિર સમાજે મોરચો માંડ્યો છે. તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડને સસ્પેન્ડ કરાતા આહિર સમાજમાં રોષ ફેલાયો છે. આગામી સત્તરમીએ વેરાવળમાં આહિર સમાજનું શક્તિ સંમેલન યોજવામાં આવશે. ભગવાન બારડના સમર્થનમાં મહાસંમેલન યોજવામાં આવશે. જૂનાગઢમાં આહિર સમાજના આગેવાનોની મીટિંગમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે હવે સમગ્ર ગુજરાતનો આહિર સમાજ એક મંચ પર આવશે. લોકસભા ચૂંટણી પૂર્વે આહિર સમાજે હવે મોરચો માંડ્યો છે. તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડને સસ્પેન્ડ કરવામાં આવતા હવે આહિર સમાજમાં ભારે રોષ ફેલાયો છે. સત્તરમી તારીખે વેરાવળમાં આહિર સમાજનું આહિર શક્તિ મહાસંમેલન યોજવામાં આવશે. ભગવાન બારડના સમર્થનમાં મહાસંમેલન યોજાશે. જૂનાગઢમાં આહિર સમાજના આગેવાનોની મીટિંગમાં આ નિર્ણય લેવાયો છે. ત્યારે હવે સમગ્ર ગુજરાતનો આહિર સમાજ એક મંચ પર આવશે. વધુ વિગત આપશે સંવાદદાતા નરેન્દ્ર રાઠોડ, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નરેન્દ્ર, હવે ભગવાન બારડના સમર્થનમાં આહિર સમાજ એક થયો છે, એક મહાસંમેલનની તૈયારી થઈ રહી છે. સત્તરમીએ જે મહાસંમેલન મળશે, કેટલું કારગત નીવડશે અને આહિર સમાજની ખાસ કરી કયા પ્રકારની માંગ રહેશે?
જી, તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડને જે પ્રકારે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને એને જ લઈને સમગ્ર જે આહિર સમાજ છે એ અત્યારે હાલ વિરોધ કરી રહ્યો છે, કારણ કે એ સમાજના ખૂબ મોટા અગ્રણી ભગવાનભાઈ રહ્યા છે અને એના જ કારણે એમને સસ્પેન્ડ કરવામાં આવે છે. એટલે જ લોકસભાની ચૂંટણી પહેલા આહિર સમાજે સરકાર સામે મોરચો માંડ્યો છે અને આગામી સત્તરમી તારીખે વેરાવળની અંદર આહિર સમાજનું એક શક્તિ પ્રદર્શન કરવા સમાજ જઈ રહ્યો છે અને મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે જુનાગઢ સહિતના જે સમગ્ર એ વિસ્તારની અંદર આહિર સમાજ રહે છે એ આહિર સમાજ આ મહાસંમેલનની અંદર જોડાશે અને ભગવાન બારડના સમર્થનની અંદર સરકાર પર એક પ્રકારે જે કહી શકાય કે દબાણ ઉભું કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવશે.
અરે દેવાવાનું કીધું છે તો બધી વસ્તુ સંભળાવે છે એમ નથી કે.
જી.
આભાર નરેન્દ્ર, આપનો માહિતી આપવા માટે. કોંગ્રેસ પ્રભારી